નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ફુલસર વિસ્તારમાં રોડના કામમાં નડતરરૂપ 10 જેટલા કાચા પાકા મકાનના બાંધકામ તોડી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા અમર પાર્ક ફુલસર પાસે 24 મીટરનો રોડ બનાવવા માટે નડતરરૂપ કાચા પાકા મકાન ધારકોને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપવા છતાં દબાણ દૂર કરવામાં ન આવતા આજે દબાણ હટાવ સેલ દ્વારા 10 મકાનો તોડી પાડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. દબાણ હટાવ સેલ દ્વારા ફુલસર ઉપરાંત પીરછલ્લા શેરી, ગંગાજળિયા તળાવ અને ક્રેસન્ટ સર્કલ પાસેથી પણ દબાણો દૂર કરી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.